ભરૂચ ખાતે જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાની પ્રેરક ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના જીન કમ્પાઉન્ડ ખાતે ઉજવાયો હતો. આ પ્રસંગે પોલીસ પરેડની વિવિધ ટુકડીઓ જિલ્લા કલેક્ટર શ્રી અભિવાદન ઝીલ્યું હતું. જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ પ્રજાજોગ સંદેશમાં જણાવ્યું હતું કે પ્રજાસત્તાક પર્વના આ પાવન દિને નેત્રંગની આ ધન્ય એવી ધરા ઉપર અનેક નામી અનામી સ્વતંત્ર વીરોના ચરણોમાં વંદન કરીને જિલ્લાના નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવતા જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ આજના આ શુભ પ્રસંગે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ તેમજ દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પણ સુમન અર્પણ કર્યા હતા. આ વેળાએ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં નાગરિકોને સરકારના મુખ્ય પ્રવાહમાં લાવવાના પ્રયત્નો વર્ણવતા જણાવ્યું હતું કે શૈક્ષણિક ક્ષેત્રમાં જ કુલ 19.74 કરોડના ખર્ચે નિર્માણાધીન વિવિધ સંકુલની વિગત આપતા જણાવ્યું હતું કે જિલ્લાના વાલિયા તાલુકામાં આવેલ વાગલખોડ ગામે એકલવ્ય મોડલ સ્કૂલ માટે 19 કરોડ, આદર્શ નિવાસી શાળા કુમાર કન્યા તેમજ સરકારી કન્યા છાત્રાલય મંજૂર કરવામાં આવેલ છે. જ્યારે સરકારી બોરીદ્રા એકલવ્ય મોડલ સ્કૂલ માટે 36 કરોડ તેમજ ખાનગી શાળાઓમાં આરટીઈ 25% લેખે 10,000થી વધુ બાળકોને મફત પ્રવેશ આપવામાં આવેલ છે તેમ તેમણે જણાવ્યું હતું. નેત્રંગ તાલુકાની વાત કરતા તેમણે કહ્યું હતું કે 2013માં અલગ તાલુકો બન્યો બાદ તેનો ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે નેત્રંગ તેમજ આજુબાજુનો વિસ્તાર પ્રવાસીઓને આકર્ષવા માટે પ્રવાસન સ્થળ બને તે માટે જિલ્લા વહીવટીતંત્ર હંમેશા પ્રયત્ન કરશે. વધુમાં સ્ત્રી સામર્થ્યની વાત કરતા માઉન્ટ ગર્લથી ઓળખ પામેલી સીમા ભગત, આઈસ ગર્લના નામથી ઓળખ ધરાવતી દ્રષ્ટિ વસાવા અને ડોમેસ્ટિક ક્રિકેટ પ્લેયર મુસ્કાન વસાવા તેમજ સામાજિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન આપનાર લતાબેન દેસાઈ વગેરે જેવી નારી શક્તિના ઉદાહરણો આપી તેમને આ પ્રસંગે બિરદાવ્યા હતા. શૈક્ષણિક સંસ્થા દ્વારા રજૂ કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં એક ભારત શ્રેષ્ઠ ભારત, વિકસિત ભારત, સ્વચ્છતા અભિયાન, જળ એ જ જીવન, ડાંગી નૃત્ય વગેરે થીમ પર રજૂ થયેલ રંગારંગ કાર્યક્રમ લોકોએ રસપૂર્વક નિહાળ્યા હતા. આ તકે પ્રથમ શ્રેષ્ઠ પ્લાટૂન ટેબલો તેમજ રજૂ કરવામાં આવેલ કૃતિઓમાંથી પ્રથમ શ્રેષ્ઠ કૃતિઓને ઇનામ આપવામાં આવ્યું હતું. વધુમાં કલેક્ટરના હસ્તે નેત્રંગ તાલુકાના વિકાસ માટેના 25 લાખની ગ્રાન્ટ ફાળવણીનો ચેક આ પ્રસંગે જિલ્લા આયોજન અધિકારીને એનાયત કરવામાં આવ્યો હતો. 75માં ગણતંત્ર દિવસની ઉજવણીમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નવતર અભિગમ અપનાવવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાના પ્રતિષ્ઠિત કલાકારો, રમતવીર તથા સામાજિક ક્ષેત્રે વિશેષ પ્રદાન કરનાર અગ્રણીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે કલેક્ટરશ્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચના સાંસદ શ્રી મનસુખ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય સર્વે શ્રી ઈશ્વર પટેલ, શ્રી અરુણસિંહ રાણા, રમેશભાઈ મિસ્ત્રી, રીતેશ વસાવા, જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, અધિક નિવાસી કલેક્ટર શ્રી એન.આર. ધાંધલ, બાંધકામ સમિતિના અધ્યક્ષ રાયસિંગભાઈ વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી વસુધાબેન વસાવા, નેત્રંગના સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખ, જિલ્લા પંચાયત સભ્ય વર્ષાબેન દેશમુખ, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લાના વરિષ્ઠ અધિકારીશ્રીઓ, વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો, હોદ્દેદારશ્રીઓ, વાલા ભૂલકાઓ, વડીલો, નાગરિકો, અન્ય આગેવાન પદાધિકારીઓ અને વરિષ્ઠ અધિકારીઓશ્રી સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને માણ્યો હતો.